માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો, આજે આપણી પાસે એક ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. સાવ ઓછી કિંમતમાં જ ટ્રેક્ટર આપવાનું છે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો મિત્રો. વિડીયોમાં જ બધી જ માહિતી મળી રહેશે. તમે જે વિડીયોમાં ટ્રેક્ટર જોઈ રહ્યા છો ને, આઈસર ચારસો પંચ્યાસી ફોર એટ ફાઇવ પાણી વિનાનું ટ્રેક્ટર, રિકાર્ડો એન્જિન રહેશે. આ ટ્રેક્ટરમાં આઈસર ટ્રેક્ટર વેચી દેવાનું છે. આ ટ્રેક્ટરના મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર પંદરનું મોડલ છે. સાવ ઓછી કિંમતમાં જ ટ્રેક્ટર વેચવાનું છે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન પણ ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. બે હજાર પંદરના મોડલનું આ Eicher Tractor છે, ચારસો પંચ્યાસી પાણી વિનાનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં રિકાર્ડો એન્જિન જોવા મળે છે. એન્જિન પાવરફુલ છે. ટાયર કન્ડિશન પણ સારી છે. સીટ છત્રી એકદમ કમ્પ્લીટ છે. વાયરિંગનું કામ પણ કમ્પ્લીટ છે. બેટરી, સેલ્ફ, વલ્ટીનેટર, લાઇટ ચાલુ કન્ડિશનમાં જોવા મળી રહેશે. જો મિત્રો તમારે આઈસર ટ્રેક્ટર ખરીદવું હોય, ટ્રેક્ટરના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ટ્રેક્ટરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. એકાણું જીરો ચોસઠવાળા તે આઈસર ટ્રેક્ટરના માલિકના નંબર છે. તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે ભાઈના નંબર. તમે તે ભાઈને ફોન કરી આઈસર ટ્રેક્ટર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. એકદમ સાચવેલું ટ્રેક્ટર સિલ્વર કલરમાં તમે જોઈ શકો છો. જો મિત્રો તમારે આ ટ્રેક્ટર ખરીદવાનું હોય, કિંમત વિશે વાત કરી દઉં તો ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ પચાસ હજાર રાખેલી છે.
અને ટ્રેક્ટરના
ટ્રેક્ટરના કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે તેવું ટ્રેક્ટરના માલિક જણાવે છે. સાચવેલું ટ્રેક્ટર છે. તમે વિડીયોમાં કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. ટ્રેક્ટરમાં સાઇડ ગિયર જોવા મળશે તેમજ પાવર સ્ટેરિંગ પણ જોવા મળી રહેશે. માલિકના નંબર વિડીયોના નીચે જ મળશે. તમે તે ભાઈને ફોન કરી આ ટ્રેક્ટરની વધુ માહિતી મેળવી શકો છો. જો મિત્રો તમારે આ ટ્રેક્ટર ખરીદવું હોય અને આ ટ્રેક્ટર રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટર તમને રાજકોટ જિલ્લાનું વિછિયા, વિછિયાની બાજુમાં જ તમને વાંગધ્રા ગામે તમને આ ટ્રેક્ટર જોવા મળી રહેશે. વિછિયા તાલુકાના વાંગધ્રા તમને જોવા મળી રહેશે. જો તમારે આ ટ્રેક્ટર ખરીદવું હોય તો તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ટ્રેક્ટરની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ટ્રેક્ટર લઈ શકો છો. તમે વિડીયોમાં જોઈ શકો છો ચાચવેલું tractor, engine powerful, gear hydraulic complete. મિત્રો આવું સસ્તું ટ્રેક્ટર તમને ક્યાંય જોવા નહીં મળે. જો તમારે આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તમે ઝડપથી આ ભાઈનો કોન્ટેક કરી શકો છો, કારણ કે ગણતરીના કલાકોમાં વેચાઈ જાય તેવું ટ્રેક્ટર છે. તો તમે ઝડપથી આ ભાઈને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો. જો તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવડાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો વોટ્સએપ નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો ફોટા સાથે. આપણા નંબર પર આપણે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.